એમેઝોન નો ડિલિવરી બોય 49 લાખના 171 પાર્સલ લઈ ફરાર. પાર્સલમાં આઇફોન સહિતની ચીજ વસ્તુઓ હતી. ખાડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. ગુજરાતમાં 52,000 લોકો પાસે દારૂની પરમિટ. પારદર્શિતા લાવવા નશાબંધી વિભાગે નવું પોર્ટલ તૈયાર કર્યું. દારૂ સહિત 50 જાતના પરવાના ઓનલાઈન મળશે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પરથી દારૂનો જથ્થો ઝડપાયો. મંજુસર પોલીસે ક્રેટા સાથે બે આરોપીઓને દબોચ્યા. 14 લાખનો મુદ્દામાલ જપ્ત. દૂધવાડા મહોલ્લામાં પોલીસ સીઆરપીએફની ફ્લેગ માર્ચ. ગેરકાયદે પાર્કિંગની સમસ્યા ધ્યાને આવતા વાહન માલિકોને સમજાવીને પાર્કિંગ હટાવાયા. હવે વાહનોને ડિટેઇન કરી કોર્ટ મારફતે કાર્યવાહી કરાશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પેપર ચકાસણીમાં ભૂલનો આક્ષેપ. મુરલીધર કોલેજની બીએસસી નર્સિંગની વિદ્યાર્થીની સેમ 4માં એક વિષયમાં નાપાસ થતા પેપર હાર્ડ કોપીમાં મંગાવ્યું. 11 માર્ક વધતા હોવાનો દાવો. મહિલાઓના બાથરૂમમાં સ્ત્રીના વેશમાં પુરુષ ઝડપાયો. લોકોએ ઝડપીને મેથી પાક ચખાડ્યો. અમીરગઢના વિશ્વેશ્વર મંદિર પરિસરનો ચોંકાવનારો કિસ્સો.